નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવડ ગામ પાસે આવેલ તાપી બ્રિજના એક્સપાન્શન જોઈન્ટને સમારકામગીરીને લઈ બ્રિજને ટ્રાફિક માટે તાત્કાલિક બંધ કરવામાં આવ્યો છે. આ પ્રક્રિયા દરમિયાન જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી આજે સ્થળ મુલાકાત લઈ કામગીરીની પ્રગતિ સમીક્ષા કરી. આ મુલાકાત દરમિયાન કલેક્ટરે ઇજનેરી અધિકારીઓ સાથે ચર્ચા કરીને સમારકામની યોજના અને સમય મર્યાદા વિશે માહિતી મેળવી, તેમજ જણાવ્યું હતું કે બ્રિજની સુરક્ષા અને ટકાઉપણું સુનિશ્ચિત કરવા આ સમારકામ જરૂરી છે. જનતાની સુવિધા ધ્યાનમાં લઈ આ કામગીરી શક્ય તેટલી ઝડપી પૂરી કરવામાં આવશે. સ્થાનિક પ્રશાસન દ્વારા વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી યાતાયાતના ન્યૂનતમ અસર થાય. સમાર કામગીરી દરમિયાન લોકોને સાવચેત રહેવાની અપીલ પણ કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ સુરત જિલ્લા પ્રશાસન અને રાજ્ય ટ્રાન્સપોર્ટ વિભાગના સંયુક્ત પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. કામગીરી પૂર્ણ થયા બાદ જ બ્રિજની યાત્રા માટે ખુલ્લો મૂકવામાં આવશે.
આજે એટલે ગઈકાલે વડોદરા મહીસાગર બ્રિજ ઉપર જે અકસ્માત થયો હતો અને એમના જે આપણે પછી જે સુરત જિલ્લામાં, શહેર અને જિલ્લામાં સમાવેશ જેટલા પણ બ્રિજીસ છે એની બધી જ ટેકનિકલ ટીમો દ્વારા અને તપાસણી કરવામાં પણ આવે છે. અને જ્યાં જ્યાં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીની કાલે સ્પષ્ટ સૂચના છે કે જે પણ જગ્યા ઉપર આપણને એવું કંઈ લાગે કે કોઈ જગ્યા ઉપર ટ્રાફિક બંધ કરવાની જરૂર છે કે કોઈ જગ્યા ઉપર મરામત કે એવું લાગતું હોય, તો અમે આજે બધા જ અધિકારીઓ સાથે એક ડિટેલમાં મિટિંગ કરી છે અને મારાથી લઈને બધા પ્રાંતશ્રીઓ, મામલતદારશ્રીઓ, બધા જ ક્લાસ વન અધિકારીઓશ્રીઓ છે, અલગ અલગ ટેકનિકલ ટીમ્સ સાથે, ધારો કે આરએનબીની ટીમ્સ છે, એનએચએઆઈ છે, રેલવેઝ અને બધાના એન્જિનિયર સાથે ટીમો બનાવી છે. એ ટીમો આવનારા બે દિવસમાં, એટલે આજથી સ્ટાર્ટ કરીને બે દિવસમાં બધા જ બ્રિજીસના નિરીક્ષણ કરશે અને જ્યાં કોઈ પણ એવું આપણને લાગે કે તકલીફ જેવી કોઈ વસ્તુ છે તો ત્યાં આપણે ડાયવર્ઝન કરશું, રિપેરિંગ કરશું અને જ્યાર સુધી આપણે સેટિસ્ફાય નહીં થઈએ કે બધું બરાબર છે ત્યાર સુધી જે છે આપણે બધી કામગીરી કરવાના છે.
સર, અત્યારે આ જે ફ્લેટ જે જે છે તે એકદમ ખૂબ જ જોખમી છે. કેટલા દિવસ સુધીમાં શું લાગી રહ્યું છે કે ક્યાં સુધીમાં રિપેર થઈ શકે?
એટલે આ અમારું લાસ્ટ પંદર દિવસ પહેલાંથી બધું એનએચએઆઈ સાથે પત્રવ્યવહાર અને બધું ચાલતું હતું, જેના કારણે આપણે એક આ પ્લેટ પણ મુકાયું હતું. જૂનો બ્રિજ છે અને એક પ્લેટ મુકાવ્યું છે. હાલ જોખમી નથી, બટ છતાં આપણને એવું લાગે કે અત્યારે પ્રજાના એક હિતમાં થોડું ડાયવર્ઝન આપવા જેવું છે, એટલે ગઈકાલે અમે નોટિફિકેશન પણ કર્યું છે અને જે ટ્રાફિક ડાયવર્ટ કરીને જેને કરીને ટેકનિકલ માણસોને કામ કરવા માટેનું ખુલ્લું સ્પેસ મળે એટલે કરીને આપણે પલસાણા ડાયવર્ટ કરીએ છીએ ટ્રાફિક. એક એમાં જે નવા એક્સપ્રેસ વે છે ત્યાંથી જે છે બધા વાહનોને આપણે ડાયવર્ટ કરીએ અને આવનારા વીસથી પચીસ દિવસ, એટલે ઓલમોસ્ટ એકાદ મહિનામાં આ બ્રિજનું સમારકામ થઈ જશે.